નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધારી વન વિભાગ દ્વારા ગેરકાયદેસર જંગલમાં પ્રવેશ કરતા ઈસમને પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ધારીના નાયબ વન સંરક્ષક વિકાસ યાદવ દ્વારા આવા ઈસમો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય તે મુજબ રેન્જ ફોરેસ્ટ ઓફિસર જ્યોતિબેન વાંઝાના માર્ગદર્શન હેઠળ સરસિયા રેન્જના સ્ટાફ દ્વારા જંગલમાં ગેરકાયદેસર પ્રવેશ કરનાર સાગર રાણવડિયા, ઉંમર વર્ષ વીસને ફિલ્મી ઢબે પીછો કરીને ઝડપી લીધો હતો. વન વિભાગ દ્વારા આ શખ્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Bureau report Farooq Bilakhiya, Amreli.
Sagar Mathurbhai Ranavadiya, ગામ જય.
શું ગુનો કર્યો હતો?
સિંહ જોયા હતા.
ક્યાં ગયા, ક્યાં જોયા હતા?
વીડિયો ઇન્સ્ટાગ્રામમાં મૂક્યા હતા.
ગુનો બને છે તને ખબર છે? પછી તું હાજર થયો કે તને પકડ્યો જંગલ ખાતાવાળાએ?
પકડ્યો.
ક્યાંથી પકડ્યો?
ધારી વાઘાપરામાંથી.